બનાસકાંઠા જિલ્લાના ભાભર ધોરણ દસ અને બારની પરીક્ષાનો શાંતિપૂર્ણ માહોલનો પ્રારંભ કરાયો હતો. સોમવારથી ધોરણ દસ અને બારની પરીક્ષાનો પ્રારંભ થઈ ગયો છે, ત્યારે બનાસકાંઠામાં કુલ એકસો ને આઠ કેન્દ્રો પર ત્યાસી હજાર જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપનાર છે. ત્યારે ભાભરમાં પણ પરીક્ષા કેન્દ્ર પર વિદ્યાર્થીઓ શાંતિપૂર્ણ પરીક્ષા આપી શકે તે માટે ચુસ્ત બંદોબસ્ત સાથે વ્યવસ્થા કરવામાં આવી અને સીસીટીવી કેમેરાથી સજ્જ ક્લાસરૂમ વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા માટે પ્રવેશ કરેલ. આજે પરીક્ષાના પ્રથમ દિવસે ભાભરની આદર્શ હાઈસ્કૂલ ટ્રસ્ટી, સર્વોદય વિદ્યાલય, Radhe school, Liberty school, model school, Vedant school સહિત ભાભરના કેન્દ્ર પર શાળાના સંચાલકો, ટ્રસ્ટીઓ, ભાભર પોલીસ, ભારત વિકાસ પરિષદ ભાભરના પ્રમુખ, સભ્યો અને આ ગામના આગેવાનોએ વિદ્યાર્થીઓને કુમકુમ તિલક કરી ફૂલ આપી વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધાર્યો હતો અને શુભેચ્છાઓ પાઠવી હતી. સાથે સાથે તમામ બાળકો, વિદ્યાર્થીઓ શાંતિપૂર્ણ માહોલમાં પરીક્ષા આપી શકે અને સારા માર્કસ મેળવી સફળતા મેળવે તેવી શુભકામનાઓ પાઠવી હતી. જેમાં પોલીસ દ્વારા વિદ્યાર્થીઓ શાંતિપૂર્ણ માહોલમાં પરીક્ષા આપે તે માટે કડક બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. બ્યુરો રિપોર્ટ, બનાસની અસ્મિતા, ભાભર સુઈગામ, બનાસકાંઠા.
આજે અમારી શાળામાં એસએસસી પરીક્ષાનો પ્રારંભ થયો છે. કુલ બે યુનિટમાં અને ઓગણીસ બ્લોકની અંદર પાંચસો ને સિત્તેર જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. વિદ્યાર્થીઓ માટે તમામ પ્રકારની ભૌતિક સુવિધાઓ અમે ઉપલબ્ધ કરી છે. દરેક માટે શુદ્ધ પીવાનું મિનરલ વોટર, લાઇટ, પંખા, હવા ઉજાસવાળા રૂમો અને તમામ ભૌતિક સુવિધાઓ સાથે અમે બધા બહુ સુનિશ્ચિત આયોજન કરેલું છે. તમામ વિદ્યાર્થીઓ પરીક્ષાનો આવ દૂર કરીને નિર્ભય રીતે અને પારદર્શક પરીક્ષા આપે એવી હું આ તબક્કે વિદ્યાર્થીઓને અપીલ કરું છું. ફરીથી તમામ વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
ક્યાંની શાળા છે?
શ્રી સર્વોદય.
દર વર્ષની જેમ આ વર્ષે પણ ભારત વિકાસ પરિષદ ભાભર શાખા દ્વારા જે વિદ્યાર્થીઓ દસમા અને બારમા ધોરણના પરીક્ષા બોર્ડની આપવા માટે જાય છે, એમને શુભેચ્છાઓ વ્યક્ત કરવા માટે ભારત વિકાસ પરિષદના સભ્યો દ્વારા એમનું મોં મીઠું કરવામાં આવે છે અને એમને શુભ આશીર્વાદ આપવામાં આવે છે કે તમે તમારા જીવનમાં ખૂબ આગળ વધો અને પરીક્ષા પણ એક શાંતિપૂર્ણ માહોલમાં એ પરીક્ષા આપે તથા એની સાથે સાથે બાળકોને પણ એક ઉત્સાહ રહે કે અમારું અહીં સ્વાગત થયું છે. એટલે દર વર્ષે ભારત વિકાસ પરિષદ દ્વારા આવા કાર્યક્રમો થતા હોય છે. એના અંતર્ગત આજે આ અહીં રાધે ઇન્ટરનેશનલ સ્કૂલમાં અહીં જે વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા માટે જઈ રહ્યા છે, એમને શુભેચ્છા આપવાનો તથા આશીર્વાદ આપવાનો આ કાર્યક્રમ અહીં અત્રે કરવામાં આવે છે.